એક ટર્કિશ કહેવત છે, પ્રેમ હંમેશા બે વાર થાય છે જો સાચો હોય તો. એક, જેને તમે પહેલી વાર જુઓ છો અને તમે એને કહી દો છો I love you, અને પછી એની સાથે તમે જીવન જીવતા થાઓ છો. એના મૂડ સ્વિંગ્સ આવે છે, એની કકળાટ આવે છે, એની ફરિયાદો પણ આવે છે, એની ઉધાર બાજુઓ પણ પ્રગટે છે. અને આ બધું જ જોયા સાથે, આ બધાની સાથે સાથે એક તબક્કો પસાર કર્યા પછી તમે ફરીથી તમને લાગે છે કે નહીં, તમે આના જ પ્રેમમાં છો, આ બધાની સાથે તમે એના પ્રેમમાં છો, એની ખામીઓ, એની નબળાઈઓ સાથે પ્રેમમાં છો અને તમે એને કહો છો કે I love you. નમસ્કાર, હું છું રશ્મિ અને Rising With Rashmiમાં તમારું સ્વાગત છે. સંબંધો, લાગણી, પ્રેમ, રાઈટ? હવે પ્રશ્ન એ છે કે લવ એટ ફર્સ્ટ સાઇટ જે છે, મહદઅંશે પ્રશ્નો અત્યારે એ આવે છે કે સૌથી વધારે છૂટાછેડા તો લવ મેરેજમાં થાય છે. પ્રેમ અને સિચ્યુએશનમાં, જે તે પરિસ્થિતિમાં જે ખૂટી રહ્યો છે એ સામે દેખાઈ રહ્યો છે અને એટલે આ વ્યવસ્થા ફિટ બેસી રહી છે એકમેકને, એ સંજોગોમાં એને પ્રેમનું નામ આપી દેવું અને પછી જેમ જેમ આગળ વધીએ, રસ્તો આગળ આગળ ખુલતો જાય, પરિસ્થિતિઓ નવી ઉમેરાતી જાય અને પછી જ્યારે આપણે પણ ઘણું બધું જોતા થઈ જઈએ, વિકસીએ અને ત્યારે જે જે નબળાઈઓ ત્યારે નહોતા જોતા, આપણે નહોતા દેખાતું, કારણ નહોતું દેખાતું, નહોતા જોઈ શકતા, એ હવે દેખાવા માંડ્યું અને પછી સમજાયું કે એ મજબૂતી તો ત્યાં ને ત્યાં જ છે, પણ નબળાઈઓનો વિસ્તાર એટલો બધો વધ્યો કે પછી જાત ઉપર કહેવા માંડે કે આવા માણસને મેં કીધું જ કેમ હતું, અને એનો અફસોસ થવા માંડે. પ્રેમ ક્યારે અફસોસ ના આપી શકે. પ્રેમમાં એક જ અપેક્ષા હોય અને એ પ્રેમની. પ્રેમ ક્યારે બેવફાઈ ન કરી શકે, કરી જ ન શકે. પ્રેમ હંમેશા સામેવાળાને વધુ ને વધુ આપવા માટે જ મથે. ક્યારેક એ ખોટું પણ બોલે ને તો પણ કરે તો આના માટે જ, યેન કેન પ્રમાણે પ્રકારે પણ એ આ જ કરે. એ તમને ગુમાવવા ન માંગે એના માટે એ ઘણીવાર બહુ જ ખોટા રસ્તે દોડવા માંડે. પણ ત્યારે વન્સ અગેન આ જે કહેવત છે કે જો આ બંને વખત થાય ને અને બંને સમયમાં તમે કહી શકો તો એ પ્રેમ છે. તમે તમારામાં શોધો, અને હા, બે વ્યક્તિઓ અલગ થઈ જાય એનો મતલબ એ નફરત જ છે એવું જરૂરી ક્યાંય નથી. એ ડિટેચમેન્ટ હોઈ શકે. એક માણસ તરીકે એક બીજી વ્યક્તિ બીજી વ્યક્તિને એક મનુષ્ય તરીકે જોતી થઈ શકે, બહુ જ સૌહાર્દ સાથે, જે સારું હતું, જે માણ્યું એના આદર સાથે. અને એ આજીવન પણ કશું પકડવા માટે મથે નહીં, પણ હા, જો મથે તો સારપ જાળવી રાખવા માટે જ મથે. તમને શું લાગે છે? ઘણી બધી બાબતો અને ઘણી બધી વિગતોને જેને ન કરવી જોઈએ એને આપણે ગ્લોરીફાઈ કરી દઈએ છીએ. સોશિયલ મીડિયાના સમયમાં વિરોધનો એક પોતાનો અલગ ગૌરવ છે. જે ચાલી રહ્યો હોય, જે થઈ રહ્યો છે, જો બધું એના સારા ઓપિનિયન આવી રહ્યા છે તો જાણી જોઈને તોડી મચડીને પણ એની નબળી બાજુઓને વિશ્લેષણથી બહાર કરવી એને જાણે એક ટેલેન્ટ માનવામાં આવે છે. એક શબ્દ છે ટીકાકાર. રામાયણની ટીકાઓ થઈ છે, ભાગવતની ટીકાઓ થઈ છે. આ ટીકા એટલે નિંદા નહીં, ટીકા એટલે એક તટસ્થ સ્વસ્થ દ્રષ્ટિકોણ સાથેનું વિશ્લેષણ, એની વિશદ છણાવટ, એની ચર્ચા જે બહુ સ્વસ્થ હોય, બહુ બેલેન્સ હોય. પ્રેમ બહુ જ બેલેન્સ છે અને સુંદર છે. આના માટે કોઈના પ્રેમમાં પડતા પહેલાં, અને એ જ વ્યક્તિ કોઈના પ્રેમમાં પડી શકે કે જેને પોતાની સાથેનો સંબંધ સ્વસ્થ હોય અને જે પોતે પોતાની જાતને સ્વીકારી શકતો હોય. સો ફર્સ્ટ આપણે પોતાની જાતને સ્વીકારવા માટે રોજ સવારે અને હંમેશા પહેલાં તો સવારની એક્સરસાઇઝ તો કરીએ. I am giving you this thing કે મિરર સામે પોતાને જોઈને પોતાને ખરેખર આ પ્રયોગ કરો, you will feel it. પોતાને જોઈને કહો કે હું મારી જાતને સ્વપ્રમાણિત કરું છું, સેલ્ફ અટેસ્ટેડ કરું છું, હું મારી જાતને સ્વીકારું છું, મેં કરેલી ભૂલોને પણ હું સ્વીકારું છું અને હું વધુ યોગ્ય બનવાના પ્રયત્નોમાં છું. શું લાગે છે, આ કહેવત સાચી છે ને?